હિમાચલના ધર્મશાલામાં વાદળ ફાટ્યું, અગિયાર લોકો ગુમ અને બે હજાર ફસાયા. હિમાચલના કુલ્લુ અને ધર્મશાલામાં પાંચ સ્થળોએ વાદળો ફાટ્યા છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં બે લોકોના મોત થયા છે, જ્યારે અગિયાર લોકો ગુમ છે. એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને બચાવ કામગીરી ચાલુ છે. બે હજારથી વધુ પ્રવાસીઓ અને એકસો પચાસથી વધુ પ્રવાસી વાહનો ફસાયેલા છે. સિઉંડ નજીક ક્ષતિગ્રસ્ત રસ્તાને કારણે તેમની પાસે આ વિસ્તારમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. લાહોલમાં પણ પચીસ પ્રવાસીઓ ફસાયેલા છે. Bureau report, S M C News, Surat.